Varta nagari.
કેમ છો બાળ મિત્રો? વાર્તા નગરીમાં ફરીથી આપનું સ્વાગત છે. આજે આપણે એક કાબર અને કાગડાભાઈની સરસ મજાની વાર્તા જોવાની છે, જેમનું નામ છે ઠાગાઠૈયા કરું છું. તો ખૂબ જ મજા આવી જશે. ચાલો વાર્તા જોઈએ, ઠાગાઠૈયા કરું છું.
એક હતો કાગડો અને એક હતી કાબર. બંને વચ્ચે દોસ્તી થઈ. સમય વીત્યો એમ બંને પાક્કા દોસ્ત બની ગયા. બંને દોસ્તમાં એક ભેદ હતો. કાબર હતી ભલી અને ભોળી, પણ કાગડો તો બહુ પાકો હતો. એક દિવસ કાબરે કાગડાને કહ્યું,
કાગડાભાઈ કાગડાભાઈ, ચાલો ને આપણે ખેતર ખેડીએ. દાણા સારા થાય તો આખું વરસ ચણવા જવું ન પડે અને નિરાંતે ખાઈએ.
કાગડો કહે,
બહુ સારું, ચાલો.
પછી તો કાગડો અને કાબર પોતપોતાની ચાંચોથી ખેતર ખેડવા લાગ્યા. થોડી વાર થઈ ત્યાં તો કાગડાની ચાંચ ભાંગી ગઈ, એટલે કાગડો તો તે ચાંચ ઘડાવા લુહારને ત્યાં ગયો અને જતા જતા કાબરબેનને કહેતો ગયો, કાબરબાઈ, તમે ખેતર ખેડતા થાવ, ચાંચ ઘડાવીને હું હમણાં આવું છું. કાબર કહે, ઠીક. તો પછી કાબરે આખું ખેતર ખેડી નાખ્યું, પણ કાગડાભાઈ ચાંચ ઘડાવીને આવ્યા જ નહીં. કાગડાભાઈની દાનત ખોટી હતી, એટલે ચાંચ તો ઘડાવી, પણ કામ કરવાની આળસે બેઠા બેઠા લુહારની સાથે ગપ્પા મારવા લાગેલા. કાબર તો કાગડાની રાહ જોઈ જોઈને થાકી ગઈ, એટલે કાગડાને બોલાવવા ગઈ. જઈને કાગડાને કહે,
કાગડાભાઈ કાગડાભાઈ, ચાલો ને, ખેતર તો ખેડાઈ ગયું, હવે આપણે વાવીએ.
કાગડો કહે, Thaga thaiya કરું છું, Chachudi ઘડાવું છું, જાઓ કાબરબાઈ જાઓ, હું તો હમણાં જ આવું છું. કાબર પાછી ગઈ અને એણે તો ખેતરમાં વાવવાનું કામ શરૂ કર્યું. એણે સરસ મજાનો બાજરો વાવ્યો. થોડા દિવસોમાં બાજરો તો એવો સુંદર ઉગી નીકળ્યો કે જોઈને બસ વાહ બોલાઈ જાય. એટલામાં નીંદવાનો વખત થયો, એટલે વળી કાબરબાઈ કાગડાને બોલાવવા ગઈ અને જઈને કાગડાને કહે,
કાગડાભાઈ કાગડાભાઈ, ચાલો ચાલો, બાજરો બહુ સારો ઉગ્યો છે, હવે જલ્દીથી નીંદવું જોઈએ, નહીતર મોલને નુકસાન થશે.
કાગડો કહે, Thaga thaiya કરું છું, Chachudi ઘડાવું છું, જાઓ કાબરબાઈ જાઓ, હું તો હમણાં જ આવું છું. કાબર પાછી ગઈ. એકલીએ આખું ખેતર નીંદી નાખ્યું. વખત જતા કાપણીનો સમય આવી ગયો. બાળમિત્રો, કાપણી એટલે જ્યારે કોઈ પણ પાક પાકી ગયો હોય ત્યારે એને તોડવાનો સમય થાય, એને કહેવાય કાપણીનો સમય. કાબર વળી કાગડાને બોલાવા ગઈ. જઈને કહે,
કાગડાભાઈ, કાગડાભાઈ, હવે તો ચાલો, કાપણીનો વખત થયો છે. મોડું કાપશું તો નુકસાન થશે.
ચા કાગડાએ બંગા સુખાતા ખાતા કહ્યું, ઠાગાઠૈયા કરું છું, ચાચુડી ઘડાઉ છું, જાઓ કાબરબાઈ જાઓ, હું તો હમણાં જ આવું છું. કાબર તો કાગડાની એકની એક વાત સાંભળીને નિરાશ થઈ પાછી ગઈ અને ખીજમાં ને ખીજમાં એકલી આખા ખેતરની કાપણી કરી નાખી. પછી તો કાબરે બાજરાના ડુંડામાંથી બાજરો કાઢ્યો અને એક કોર બાજરાનો ઢગલો કર્યો અને બીજી કોર એક મોટો ઢૂસાનો ઢગલો કર્યો અને ઉપર થોડોક બાજરો ભભરાવી દીધો. પછી તે કાગડાને બોલાવા ગઈ. જઈને કહે,
કાગડાભાઈ, હવે તો ચાલશો ને? બાજરીના ઢગલા તૈયાર કર્યા છે, તમને ગમે તે ભાગ તમે રાખજો.
વગર મહેનતે બાજરાનો ભાગ મળશે એ જાણી કાગડાભાઈ ફૂલાઈ ગયા. તેણે કાબરબેનને કહ્યું, ચાલો બહેન, તૈયાર જ છું, હવે તો ચાંચ પણ બરાબર થઈ ગઈ છે. પછી કાગડો અને કાબર ખેતરે આવ્યા. કાબર કહે,
ભાઈ, તમને ગમે તે ઢગલો તમારો.
મોટો ઢગલો લેવાને માટે ઢૂસાવાળા ઢગલા ઉપર જઈને કાગડાભાઈ રાજીના રેડ થઈ અને આનંદમાં અને આનંદમાં નાચવા લાગ્યા. પણ આ તો ઢૂસાનો ઢગલો, એ તો ધીમે ધીમે સરવા લાગ્યા અને અંદર ઘૂસી ગયા. ભાઈ સાહેબના પગ ઢૂસામાં ભરાણા, આંખમાં અને કાનમાં અને મોઢામાં બધે ઢૂસા ભરાઈ ગયા. કાગડાભાઈ મોટેથી રાડ પાડી, કાબરબેન, કાબરબેન, મને બચાવો. કાબરબેન તો દયાળુ, એ હજી ઢગલા ઉપરથી ઉડવા જાય ત્યાં કાગડાભાઈ બોલ્યા, કાબરબેન, મને બચાવો, મારી ભૂલ થઈ ગઈ, મને કામ કરવાની ખૂબ આળસ થતી હતી એટલે મારાથી આવું વર્તન થઈ ગયું, પણ હવેથી હું દરેક કામમાં સાથ અને સહકાર આપીશ અને સાથે રહીશ. કાબરબેને ઝડપથી ઉડી અને કાગડાભાઈને પકડીને કહ્યું, કાગડાભાઈ ઉડો. આમ બંને એકસાથે ઉડ્યા. બાજુમાં વહેતી નદીમાં મોઢું ધોયું. હાશ, કાગડાભાઈના જીવમાં જીવ આવ્યો. એ તો કરગરી ઉઠ્યા.
અને હવેથી આવું નહીં કરું. બસ કાબરબેન, પ્રોમિસ.
દયાના સાગર કાબરબાએ તોય કહ્યું,
કાગડાભાઈ, આમાંથી વરસભર ચાલે એટલો બાજરો તમે લઈ જાઓ. આમેય મારો પરિવાર તો નાનો છે, આટલો બાજરો તો વધવાનો ને.
કાબરબેનના સંગની એવી અસર થઈ કે કાગડાભાઈ સાવ સુધરી ગયા અને દર વર્ષે કાબરબાઈ સાથે મળી અને ખેતી કરે અને બધું જ કામ કરાવે અને ખડા સુધી સતત સાથે રહીએ અને ખાસ ઠાગાઠૈયા કરવાનું પણ ભૂલી ગયા. આમ કાબરબેન અને કાગડાભાઈ ખાધું પીધું અને મોજ કરી. મજા આવીને બાળ મિત્રો? આ વાર્તામાંથી આપને એ શીખવા મળે છે કે આપણે આળસ ક્યારેય પણ ન કરવી જોઈએ. મહેનતનું ફળ મીઠું હોય છે. તો રજા લઉં, પાછા વાર્તા નગરીમાં નવી વાર્તા સાથે મળીશું.